નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. બહુ બધા ટાઈમ પછી તમારા માટે ફરી વખત લઈને આવી ગયા છે પ્યોર ગજી સિલ્કમાં લગડી પટ્ટામાં સિંગલ દાણાની બાંધણી. ટોટલી 10 કલરનું મેચિંગ છે. પહેલા તો તમે એનો ઓપન પીસ જોઈ લો. આપણો રેગ્યુલર બ્લુ કલર રહેવાનો છે ગાઈઝ. ટોટલી 8 થી 10 કલર છે. બધા કલર એક પછી એક તમને બતાવવાના છે અને બધા ઓપન પીસ બતાવવાના છીએ. એ પહેલા વિડીયોમાં આગળ વધતા પહેલા તમે અમારી ચેનલમાં નવા છો અથવા તો વિડીયો પહેલી વાર જોવો છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે રોજે તમારા માટે નવા નવા વિડીયો લઈને અમે આવવાના છીએ. ઓનલી ફોર 2000 રૂપિયાની રેન્જમાં રહેવાનું છે ગાઈઝ. આ આપણો રેગ્યુલર બ્લુ કલર રહ્યો. બીજો કલર તમને બતાવી દઈએ. મોરપીચ કલર જોઈએ છે તો અત્યારનો સુપર હિટ કલર છે. બંદેજની વાત કરીએ તો એકદમ રાય બંદેજ રહેવાનું છે. 2000 રૂપિયાની રેન્જમાં આખું સુરત ફરી લેવાનું ગાઈઝ. તમને આ રીતનું બંદેજ ક્યાંય જોવા નહીં મળે. પરફેક્ટ બંદેજ વાળું એકદમ રાય બંદેજ દાણામાં રહેવાનું છે. અને લગડી પટ્ટો એમનો બધામાં ક્લિયર તમને શાઇનિંગ વાળો લગડી પટ્ટો મળવાનો છે ગાઈઝ. લગડી પટ્ટાની ઉપર બી તમને ફેન્સી બંદેજ મળવાનું છે. આ બી ઓનલી ફોર 2000 રૂપિયાની રેન્જ છે. જો બુક કરવા માંગો છો તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સએપ નંબર નાખેલો જ છે, અથવા તો તમને ડિસ્ક્રિપ્શનમાં અમારો વોટ્સએપ નંબર મળી જશે. નાની ઉંમરના બહેનો હોય કે મોટી ઉંમરના હોય, કોઈ બીને જજે એ રીતનો કલર છે ભાઈ. પિંક કલર બધાનો ફેવરિટ પણ હશે. અને કોને કયો કલર ગમે છે તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમારો ફેવરિટ કલર આમાંથી કયો છે અને તમે કયો પીસ બુક કરવા માંગો છો. જોઈ લો, પિંક કલરનો છે, નંબર 1 પીસ છે ગાઈઝ. ફાયરિંગ ડાર્ક રાણી કલરમાં રહેવાનો છે. આ બી ઓનલી ફોર 2000 રૂપિયાની રેન્જમાં જ અમે તમને દેવાના છીએ. અને અમારા એડ્રેસની વાત કરીએ તો સુરતમાં અમારો શોપ આવેલો છે, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. રંગોલી સાડી 347 નંબર શોપ નંબર છે ગાઈઝ. બ્લાઉઝ પીસ તમને એક સાડીનું બાંધણીનું બતાવી દઈએ. બધામાં સેમ આ રીતના જ બ્લાઉઝ રહેવાના છે, જોઈ શકશો. તમારી સામે જ બધા પીસ ઓપન કરીને બતાવવાના છે. ટોટલી 8 થી 10 કલરનું પીસ છે. વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં. બધા કલર જોવા હોય તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લો, આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે ગાઈઝ. બેક સાઈડ એન્ડ સ્લીવમાં તમને બંદેજ વાળો આ રીતનો બેલ્ટ મળવાનો છે, યલો અને વ્હાઇટ દાણાના બંદેજમાં. બીજા કલરની વાત કરીએ તો આપણો રેગ્યુલર ગ્રીન કલર રહેવાનો છે ગાઈઝ. નાના મોટા કોઈ બી પ્રસંગમાં પહેરો, એવરગ્રીન વસ્તુ છે, બધી જગ્યા ઉપર હાલે એ રીતનો કલર ફાયરિંગ ડાર્ક ગ્રીન કલરમાં રહેવાનો છે. બંદેજ બધામાં યાર મસ્ત રહેવાનું છે. મિત્રો, હજી સુધી તમે અમને સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા વિડીયો અમે રોજે તમારા માટે નવા નવા લઈને આવવાના છીએ. જોઈ લો, આપણો regular green colour guys, only for 2000 રૂપિયાની રેન્જમાં છે. આ રીતનું બંદેજ એન્ડ આ રીતના શાઇનિંગ વાળા કલર તમને ક્યાંય જોવા નથી મળવાના રંગોલી સાડી સિવાય.
જોઈ લો. બીજા કલરની વાત કરીએ તો મજેન્ટા કલર, અત્યારનો સુપર હિટ કલર છે ગાઈઝ, મજેન્ટા કલર. આ બી ઓનલી ફોર 2000 રૂપિયાની રેન્જમાં તમને દેવાના છીએ. જો શોપ પર ના આવી શકતા હોય, સુરતમાં રહેતા હોય તો શોપ પર પણ વિઝિટ કરીને લઈ જઈ શકશો. એન્ડ અધરમાં રહેતા હશો તો અમે તમને સિંગલ પીસ બી ઘરે બેઠા પહોંચાડી દઈશું કુરિયર દ્વારા. મજેન્ટા કલર જોઈ લો તમે, એમનો સુપર હિટ કલર છે ગાઈઝ, નંબર 1 લાગે, બધા કરતા ડિફરન્ટ વસ્તુ છે. કોઈ બી પ્રસંગમાં પહેરી લ્યો, અટકે વસ્તુ લાગે એ રીતની છે. બીજા કલરની વાત કરીએ તો બધાનો ફેવરિટ એન્ડ મારો પણ ફેવરિટ મરૂન કલર. આખું પીસ જ તમને ઓપન કરી દઈએ. જો ભાઈ લિમિટેડ સ્ટોક છે તો વહેલા તે પહેલાના ધોરણે બુક પણ કરાવી લેજો, પછી કહેતા નહીં ભાઈ કે અમને મળ્યો નહીં. 2000 રૂપિયાની રેન્જ છે. જો શોપ પર વિઝિટ કરવા માંગો છો તો શોપ પર પણ આવીને લઈ જઈ શકશો. જોઈ લો મરૂન કલર, ગમે ના પહેરી લો, બધે મસ્ત લાગે એ રીતનો વસ્તુ છે ગાઈઝ. બીજા કલરની વાત કરીએ તો મહેંદી કલર એક રહેવાનો છે, સિંગલ મહેંદી કલર. આમના ફોટા જોઈએ છે તો વોટ્સઅપમાં હાઈ કરીને મોકલી દો, અમે તમને ફોટા પણ મોકલી દેશું. જોઈ લો, આ બી મસ્ત કલર છે, નવો નવો કલર આવેલો છે ભાઈ, મહેંદી કલર. ઓનલી ફોર 2000 રૂપિયા. રંગોલી સાડી, લક્ષ્મણનગર, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. શોપ પર રૂબરૂ વિઝિટ પણ કરી લેજો. લિમિટેડ સ્ટોકમાં માલ આવેલો છે. ટોટલી 8થી 10 કલર છે. જો ફોટા જોઈએ છે તો વોટ્સઅપમાં હાઈ કરીને મોકલી દો, અમે તમને ફોટા પણ સેન્ડ કરી દઈશું. અને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને કયો કલર વધારે ગમ્યો છે. અને આ રીલ્સ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.